અમે શું પગલાં કરવાનું?
બહુ લાંબા ટાઈમ પછી ધીમે ધીમે જે માતાજીના શરણોમાં જે આવતું દોન છે એ પણ આ કરતા સરકારના કરતા કરતા મારફતે ક્યાંક ને ક્યાંક મોટે ભાગે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. એના અનુસંધાને કોંગ્રેસ પક્ષ વતી કોંગ્રેસના અહીંયા સ્થાનિક ધારાસભ્ય તરીકે આ લોકો જે કરતા હતા સરકારના જે મોનિતા છે, આટલા દિવસ લોકોને જનતાને આ લોકોએ નથી છોડી, સાથે સાથે આ વખતે માતાજીના પણ શરણોમાં જે દોન આવે છે એને પણ છોડ્યું નથી. ભાજપના કરતા હરતા સરકારી અધિકારીઓ એટલું કોઈ જગ્યા પણ આવું નથી થતું. એવા સંજોગમાં આ વિસ્તારની અંદર, ગુજરાતની અંદર કોઈ જગ્યા આવા મોટા ખર્ચા નથી પડતા, પણ માતાજીના જે પૈસા આવે છે એ પૈસામાંથી એ ચાનો ખર્ચો જો સાતસો સાતસો જો થતા હોય અને જમવા માટે લોકોના સત્તરસો સત્તરસો રૂપિયા થતા હોય, આ ચોખ્ખો ભ્રષ્ટાચાર કહેવાય છે. એના વિરોધમાં સ્થાનિક ધારાસભ્ય તરીકે અમારા કોંગ્રેસ પક્ષના સર્વે સાથે રહીને આ ખોટો ઉપયોગ કર્યો છે, ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે, એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે ને માતાજીના આ રીતે કોઈ પણ જગ્યાએ આવા ભ્રષ્ટાચાર ખોટો ખર્ચો ના થાય એના માટે અમે ઉજાગર કરવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સર, તમે સ્થાનિક એમએલએ છો તો અગિયાર વર્ષમાં આપે કેટલા ઓડિટના રિપોર્ટ ચેક કર્યા છે ખરા અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના?
સાચી વાત તો એ છે કે હું પોતે એટલો બધો રિપોર્ટ તપાસ ના કરી શકું, પણ મેં જગ જાહેર અહીંયા જ્યારે જ્યારે હું અહીંયા આવું છું, હું પોતે જ માફી માતાજીભાઈ માંગતો હોઉં છું કે અહીંયા આવું છું તો કપ ચા અથવા તો માતાજીની પ્રસાદ, એના સિવાય કોઈ અપેક્ષા રાખતો નથી. અને અહીંયા જે માતાજીના શરણોમાં જે છે કરતા હરતા છે તે ખોટું કરશે તો માતાજી એનો હિસાબ લેશે. હું આટલો મોટો હિસાબ ના લઈ શકું, પણ માતાજી છોડશે નહીં એટલું કહી અને એમને મેં જાહેરમાં કીધું છે, માતાજીના હિસાબ જે કરો છો એ ખોટો ના કરતા, જે હોય તે સાચું કરવાનું, બાકી માતાજી છોડશે નહીં.
લો.